હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. અત્યારે ગુંદા માર્કેટમાં આવી ગયા છે, તો મારી એક દૂરની બેન છે ગોંડલ, એને મને રિક્વેસ્ટ કરી હતી કે દીદી ગુંદાનો સંભારો શીખવાડો. તો મેં ગુંદાનો સંભારો બનાવ્યો છે. જરાય પણ ચીકણો થતો નથી. આ રીતે જો તમે ગુંદાનો સંભારો બનાવશો તો કોઈ દિવસ ચીકણો નહીં થાય, અને તમે શાક ના બનાવ્યું હોય તો પણ આ ગુંદાનો સંભારો તમને ખૂબ સરસ લાગે છે રોટલી સાથે. તો ચાલો આજે આપણે બનાવીએ ગુંદાનો સંભારો. જો હવે બજારમાં ગુંદા આવી ગયા છે ને, તો આપણે ગુંદાનું સંભારો કરવાનો છે. આપણે ગુંદાનું અથાણું કરીએ છીએ, શાક કરીએ છીએ, પણ સંભારો ઘણા ઓછા લોકો કરે છે. અમારા સૌરાષ્ટ્રમાં ગુંદાનો સંભારો ખૂબ જ સારા પ્રમાણમાં ખવાય છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ ગુંદા લીધા છે. એને આપણે સરસ રીતે ધોઈ લેશું અને એને આ રીતે ડાળીમાંથી છૂટા કરી લેશું બધાને, અને પછી એને કટ કરી લેશું. તો આ ગુંદાને આપણે હવે ધોઈને સાફ કરી લઈ. પછી એમાં મસાલો કરવા માટે મેં આખા ચણા જે આપણે મસાલાવાળા આવે ને એને ફોતરા કાઢી નાખવાના છે અને પછી એને આપણે મિક્સરમાં દળી લેવાના છે. જો અહીંયા આપણે દાળિયાના જે પીસવાના હતા એને આ રીતે સેજ દરદરું પીસવાનું છે, સાવ ઝીણું નથી કરી દેવાનું. મેં બસો ગ્રામ જેટલા દાળિયા હતા લીધા છે અને એની અંદર આપણે એક વાટકો બ્રેડ ક્રમ્સ લીધો છે. જે બ્રેડનો ભૂકો આવે ને એ લીધો છે, ટોસ કે બ્રેડનો ગમે તે ભૂકો આવે એ લઈ લેવાનો છે. હવે એની અંદર આપણે હળદર એડ કરીશું એક ચમચી. એની અંદર આપણે ધાણા જીરું એડ કરીશું બે ચમચી. એની અંદર આપણે મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. હવે એની અંદર આપણે બેથી અઢી લીંબુનો રસ એડ કરીશું અને એની અંદર આપણે થોડી લીંબુ નાખ્યું છે એટલે ખાંડ એડ કરીશું. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો હવે આની અંદર આપણે બે ચમચી તલ ઉમેરીશું અને હવે આપણે તેલ એડ કરતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું. તો જે રીતનું આપણે જેટલું તેલ એમાં એડ કરવાનું થાય એટલું તેલ આપણે સરસ લચકા જેવો આનો મસાલો બનાવવાનો છે, એટલે આપણે તેલ સારા એવા પ્રમાણમાં એડ કરીશું. અને આમાં સંભારો કરવો છે એટલે તીખાસ આપણે નથી નાખી. જો તમારે તીખાસ નાખવી હોય તો તમે સૂકું મરચું પણ નાખી શકો છો. આ સંભારાની રીતે આપણે ખાવાનો છે એટલે એમાં આપણે તીખું નથી નાખ્યું. અને આ મસાલાને તમે ફ્રોઝન પણ કરી શકો છો, ફ્રીજમાં તમે રાખી દો. આ જ્યાં સુધી ગુંદાની સિઝન છે ત્યાં સુધી જ્યારે પણ આપણે ગુંદાનો સંભારો કરવો હોય આ રીતે તમે તૈયાર કરીને મસાલો રાખી દીધો હોય તો ગુંદાને તરત આપણે ભરીને અને મસાલો કરી શકીએ છીએ. તો જો આપણો મસાલો સરસ રીતે એકદમ ભેગો થઈ ગયો છે, એટલું આપણે તેલ એમાં વાપરવાનું છે. હવે આપણે ગુંદાને ભરીશું. એને આને આમ મારીને અને આ રીતે ફોડી લેવાના છે. પછી આ ગુંદું હોય ને એને આમ પકડીને અને આવી પાતળી અણીવાળું ચપ્પુ હોય ને એને આ રીતે એનો ઠળિયો કાઢી લેવાનો છે. જો આ રીતે દબાવીને બે બાજુથી અને આ રીતે કાઢીએ એટલે ગુંદું ભાંગી નહીં જાય અને આખું ગુંદું રહેશે અને અંદરથી ઠળિયો એકદમ ઇઝીલી નીકળી જાય છે. આ રીતે આપણે બધા જ ગુંદાના ઠળિયા સરસ રીતે કાઢી લેશું. જુઓ આવી રીતે આમ. તો જો આપણે બધા જ ગુંદાને સરસ ઠળિયા કાઢી લીધા છે. ગુંદા એટલે ચીકણા હોય, બરાબર? એની અંદર એકદમ ચીકણી લાળ હોય છે. તો એની ચિકાસ દૂર કરવા માટે આપણે કાં તો ખાટા પાણીમાં પલાળવા પડે, તો એને આપણે અથાણું કરવું હોય તો એને આપણે ખાટા પાણીમાં પલાળીએ છીએ. પણ આપણે એનો સંભારો કરવો છે એટલે આપણે એને ગરમ પાણીમાં નાખીશું. તો ગરમ પાણી અહીંયા મેં ઓલરેડી મૂકી દીધું છે ગરમ થવા. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને પછી એમાં આપણે હવે આ ગુંદા જે છે એ એડ કરી દઈશું. અને ગુંદાની ચિકાસ નીકળી જાય, જો કેવી લાડુ થાય છે. અને હમણાં ગરમ પાણીમાંથી આપણે કાઢશું ને એટલે એકદમ ચોખ્ખા થઈ જશે. તો ગુંદાને આપણે એ રીતે ચોખ્ખા કરી લેવાના છે. અને ગુંદા થોડા ગરમ પાણીમાં રહેશે એટલે સોફ્ટ પણ થશે. અત્યારે ગુંદા કડક છે અને ગરમ પાણીમાંથી આપણે બહાર કાઢીશું એટલે સોફ્ટ પણ થઈ જશે. આપણે થોડી વાર એને ઉકળવા દેશું. આપણે ગુંદાને પાંચ મિનિટ થઈ છે ગરમ પાણીમાં એડ કર્યા એને, તેની ચિકાસ બધી જ સરસ નીકળી ગઈ છે અને ગુંદા થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને અને આને પાણીની અંદરથી એક જાળીની અંદર કાઢી લેશું અને ગુંદાને આપણે નીતરવા દેશું જાળીની અંદર. જો ગુંદાનો કલર પણ થોડો ચેન્જ થઈ જાય છે અને ગુંદા સોફ્ટ થઈ જાય છે. હવે તમારે જો કડક ગુંદા રાખવા હોય તો એને બેથી ત્રણ જ મિનિટ પાણીમાં રાખવાના, જેટલી એની ચિકાસ નીકળી જાય એટલી વાર જ. જો તમારે સોફ્ટ ગુંદા ખાવા હોય તો એને પાંચ મિનિટ કે છ મિનિટ રાખવાના પાણીમાં, ઉકળતા પાણીમાં, એટલે એની ચિકાસ પણ નીકળી જાય અને ગુંદા એકદમ સોફ્ટ થઈ જાય છે અને એમાં સેજ મીઠું પણ ચડી જાય છે, એટલે આપણને ગુંદા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આને આપણે કોરા થવા દેશું અને પછી જે આપણે આ ભરવા માટેનો મસાલો તૈયાર કર્યો છે ને એનાથી આપણે ગુંદાને ભરી અને પછી એને આપણે સાતળી લેશું. આને આપણે ઠંડા થવા દેશું.
તો જો આપણા ગુંદા સરસ ઠરી ગયા છે અને પાણી પણ સરસ નીતરી ગયું છે. તો આપણે એને આ રીતે ગુંદાની અંદર જેટલો મસાલો સમાય એટલો સરસ રીતે દાબીને ભરી દેવાનો છે અને ગુંદાને એકદમ આવી રીતે પેક કરી દેવાના છે. આપણે આ રીતે બધા જ ગુંદાને સરસ રીતે ભરી લેવાના છે. ગુંદાની અંદર મસાલો હશે તો જ ગુંદા સરસ ટેસ્ટી લાગશે, કેમ કે ગુંદાનો પોતાનો સ્વાદ આપણને ઓછો ગમે છે, પણ અંદર મસાલો હોય છે એટલે આપણને ગુંદા સારા લાગે છે. તો આપણે આ રીતે બધા જ ગુંદાને સરસ રીતે દબાવીને અને મસાલો ભરી લેશું. તો જો હવે આ સંભારાને વઘારવા માટે આપણે એક પાણીમાં દોઢથી બે ચમચી જેટલું તેલ લીધું છે અને તીખાસ માટે મેં હવે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, જેને આપણે આ રીતે મોટા ટુકડાથી કાપી લેવાના છે. એટલે જો બાળકો હોય અને એને ખાવા હોય તો મરચાં એને અંદર ના આવે, એટલે આપણે મરચાંની કટકી અંદર નથી એડ કરી, પણ તીખાસ માટે આપણે થોડું તીખું લાગે એના માટે જો સંભારો તીખો કરવો હોય તો તમે આ રીતે મરચાંનો વઘાર કરી શકો છો. અને હવે આપણે એમાં મરચાં સરસ રીતે તળાઈ જાય પછી આપણે એમાં ગુંદા એડ કરી દઈએ. આની અંદર વઘારમાં તમે રાઈ કે જીરું આપણે એડ કરવાના નથી, કારણ કે આ સંભારો તમે ત્રણથી ચાર દિવસ સ્ટોર કરી શકો છો ફ્રીજમાં અને ખાઈ શકો છો. હવે આપણે એમાં ગુંદા એડ કરી દીધા છે અને ગુંદાને સરસ રીતે આપણે સાતળી લેવાના છે. ગુંદા આપણે ગરમ પાણીમાં નાખ્યા હતા એટલે સરસ સોફ્ટ થઈ ગયા છે, એટલે આપણે એને સરસ તેલમાં સતળાઈ જાય ત્યાં સુધી એકદમ સાતળી અને પછી હવે આ ગુંદા સરસ રીતે આપણા તેલની અંદર મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે જે આ ભરેલા શાકનો મસ આપણે જે ભરેલા સંભારાનો મસાલો બનાવ્યો છે ને એ થોડો એડ કરી દેવાનો છે આ રીતે. એટલે બહારની સાઈડ પણ મસાલો આવી જશે, અંદરની સાઈડ તો આપણે ગુંદામાં મસાલો ભરી જ દીધો છે. તો તમને જે રીતનું મસાલો ઓછો ઝાઝો ખાવો હોય એ રીતે તમે એડ કરી શકો. આપણે આ રીતે બહુ જ મસ્ત સુગંધ આવે છે. અને આપણે શેકેલા ચણા એટલા માટે લીધા હતા કે જો આપણે ચણાનો લોટ લઈએ તો થોડો ચિકાસવાળો હોય છે. જો તમારે ચણાનો લોટ લેવો હોય તો તમે કાચા લોટને પહેલાં પાણીની અંદર થોડો ધીમો ગેસ રાખી અને લોટને શેકી લેવાનો છે અને પછી તમે ઉપયોગમાં લો તો પણ ચાલે. એટલે હું અહીંયા દાળિયાનો ઉપયોગ કરું છું કાયમ માટે. આ રીતે દાળિયા અને બ્રેડ ક્રમ્સ આવે એનો ઉપયોગ કરી અને કરીએ એટલે એમાં અંદર ચિકાસ લાગતી નથી. તો જો આપણો સંભારો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
હવે આપણે આને સર્વ કરીશું. તો જુઓ, આપણે મસ્ત એકદમ ગુંદા અને મરચાંનો સંભારો બનાવ્યો છે. મરચાં તો આપણે તીખાસની ઓપ્શનમાં નાખ્યા છે, બાકી તમે એકલા ગુંદાનો સંભારો બનાવીને અને ત્રણ ચાર દિવસ ફ્રીજમાં રાખો તો સ્ટોર પણ થાય છે. તો તમે આ રીતે મેં જે મેથડથી બતાવ્યો છે એ મેથડથી તમે ગુંદાનો સંભારો બનાવજો અને તમને ટેસ્ટ કેવો લાગ્યો એ મને જણાવજો. અને જો તમને મારો આ ટેસ્ટ ભાવે તો મને કોમેન્ટ બોક્સમાં લખજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય ગુંદાના સંભારાની, તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.